bhavnagarના એક મહિલા પોલીસ કર્મીનો આજે એક વીડિયો સામે આવે છે અને આ વિડીયોમાં ડીવાયએસપી રીમાબા ઝાલા સામે કેટલાક સવાલો ઉઠાવવામાં આવે છે અને કહેવામાં આવે છે આ મહિલા કોન્સ્ટેબલ દ્વારા કે આ જે ડીવાયએસપી છે તેમની પાછળ પડી ગયા છે અને આ તેને જ લઈને આ જે મહિલા કોન્સ્ટેબલ છે નયના બારૈયાએ તેમણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. જો કે હાલ એક બીજો વીડિયો પણ સામે આવ્યો છે અને જીવન ટૂંકાવતા પહેલાં તેમણે શું વાત કરી હતી તેની વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. bhavnagarમાં એક મહિલા કોન્સ્ટેબલ જેનું નામ છે naina baraiya, તેમણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે અને આરોપ લગાવવામાં આવ્યા છે bhavnagarના ડીવાયએસપી રીમાબા ઝાલા ઉપર. આ મહિલા કોન્સ્ટેબલની વાત કરવામાં આવે તો આ મહિલા કોન્સ્ટેબલ naina baraiya સામે અત્યાર સુધી 5 ગુના નોંધાઈ ચૂક્યા છે અને તેમની પાછળ જે પ્રકારે ગુના નોંધવામાં આવ્યા તેને લઈને તેમણે ડીવાયએસપી રીમાબા ઝાલા ઉપર આરોપ લગાવ્યા છે. naina baraiya સામે આરોપીને રક્ષણ આપવાનો ગુનો નોંધાયો હતો. જો કે જ્યારે આ આરોપીની bhavnagar police શોધખોળ કરી રહી હતી અને આ જે કોન્સ્ટેબલ છે તેના ઘરમાંથી જ આ આરોપી છે તે મળ્યો હતો અને જ્યારે આરોપી મળ્યો તેની સાથે દારૂની બોટલો પણ મળી હતી અને જે પ્રકારે નયના બારૈયાના ઉચ્ચ અધિકારીઓ સાથે ગરબો હોવાની જે ચર્ચા હતી તેને લઈને જે પોલીસ કર્મીઓ ત્યાં દરોડો કરવા માટે ગયા હતા તેની સાથે રકઝક પણ થઈ હોવાનો છે આરોપ છે તે લગાવવામાં આવી રહ્યો છે અને તેને જ લઈને 3 અલગ અલગ ફરિયાદ છે તે naina baraiya સામે નોંધાઈ હતી. એક ફરિયાદમાં આરોપીને રક્ષણ આપવાનો મામલો હતો, બીજી ફરિયાદમાં દારૂ જે ઘરમાંથી મળ્યો હતો તે મામલો હતો અને ત્રીજી ફરિયાદમાં પોલીસની ફરજમાં રૂકાવટ કરવાનો ગુનો છે તે કોન્સ્ટેબલ naina baraiya સામે નોંધાયો હતો. જો કે આ સમગ્ર પ્રકરણમાં naina baraiya જેલમાં જાય છે ત્યારે જેલમાંથી પણ તેમની પાસેથી સિમ કાર્ડ મળે છે અને તે બાબતે પણ ગુનો નોંધાય છે અને તાજેતરમાં જ વધુ એક ગુનો છે તે નોંધાયો છે naina baraiya સામે અને આ જે ગુનો નોંધાયો છે તે એક મહિલા દ્વારા નોંધાવવામાં આવ્યો છે અને તેમાં એવા આરોપ લગાવવામાં આવ્યા છે કે આ મહિલાના પતિ સાથે આ naina baraiya છે તેને પ્રેમ સંબંધ છે અને તેને જ લઈને ધમકીઓ છે તે આપવામાં આવતી હતી. તો બીજી બાજુ જે પ્રકારે naina baraiya સામે ગુનાઓ નોંધાયા હતા તેને લઈને આજે તેમણે એક વીડિયો બનાવીને ખુલાસો કર્યો હતો. જે પ્રકારે તેમની ઉપર ગુનો નોંધાઈ રહ્યા છે તેની પાછળ જવાબદાર ડીવાયએસપી રીમાબા ઝાલા છે અને તેને જ લઈને તેમણે હવે જીવંતનો અંત આણવા જાય છે અને આ જે સમગ્ર વીડિયો છે તે અત્યારે સામે આવ્યો છે. પહેલાં તો એ વીડિયો ઉપર નજર કરીએ.
એ વોરંટ હું રજૂ કરીશ. બે વોરંટ સામેથી કુંદનને આપે છે કે તમારે હાજર રહેવાનું છે, તમારે નિવેદન લખાવવા આવવાનું છે. તો મારી ઉપર પાંચમો ગુનો નોંધવો હોય તો કુંદન છે એ દાઠા પોલીસ સ્ટેશન જઈને નોંધાવી શકતી હતી, પણ રીમા ઝાલા દ્વારા કેમ વોરંટ કાઢવામાં આવ્યું? એટલે આ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્રનો ભોગ મને બનાવી છે. મને રીમા ઝાલા હવે કોઈ સંજોગમાં જીવવા નથી દે. 5 ગુના નોંધી નાખ્યા છે, મારું ઘર વેરવિખેર કરી નાખ્યું છે. જેથી ડીવાયએસપી રીમા ઝાલાના કારણે હું આ સુસાઇડ કરું છું. મને જીવતા તો ન્યાય નથી મળ્યો, પણ આશા રાખું છું મર્યા પછી મને ન્યાય મળશે. 5-5 ગુનામાં કે જે મારો 1% રોલ નથી હોતો, ત્યાં એક પછી એક, એક પછી એક ગુનાઓ નોંધે છે રીમા ઝાલા. અને હજી રીમા ઝાલા કઈ કેટલા ગુના નહીં નોંધે એની હજી મને ખાતરી નથી. હાથ ધોઈને પાછળ પડી છે. હવે મને અવશ્ય જીવવા નહીં દે. મારે જીવીને હું કરું? રોજ મારો મુદ્દો, રોજ મારો મુદ્દો, એક પછી એક ગુનામાં ફીટ જ કરવા મળી છે. હું મારી જિંદગીનો અંત લાવું છું. હું અત્યારે સુસાઇડ કરું છું. એની જવાબદાર માત્ર ને માત્ર રીમા ઝાલા છે. મને યોગ્ય ન્યાય આપવામાં આવે. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ બારૈયા ગૌતમભાઈ નાનજીભાઈ.
ગૌતમભાઈ, નયનાબેન શું થાય તમારે?
નૈનાબેન છે સાહેબ, મારી બેન છે, મારી સગી બેન છે.
અત્યારે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તબિયત કેવી છે ને શું કારણથી સારવારમાં,
સાહેબ, એની તબિયત બહુ નાજુક છે, બરોબર. એણે સુસાઇડ કરી લીધેલું છે અને તબિયત બહુ નાજુક છે.
શું કારણથી આ પગલું ભરવું પડેલું?
આમાં સર એવું છે કે આજે પહેલાં બેન 3 મહિનાની હિસ્ટ્રી આપણે જોઈએ તો 3 મહિનાથી બેન મને કહેતી આવે છે સર કે અમારે પહેલાં કે એને પહેલાં જેલમાં નાખી દીધા છે. રીમાબા ઝાલા કરીને ડીવાયએસપી છે, HC ST સેલમાંથી, બરાબર, bhavnagar નવાપરામાં ડીએસપી ઓફિસમાં એ નોકરી કરે છે. અને એનો ત્રાસ એવો છે સાહેબ કે બેનને હલકી પ્રવૃત્તિઓમાં નાખી દેવામાં આવી, હલકી વિડીયો વાયરલ કરવામાં આવી, હલકી કોમેન્ટો કરવામાં આવી લોકો દ્વારા અથવા એના એ પોતે દ્વારા એણે, અને બધા જ એના જે નૈનાબેનને યારે કોઈ પણ વ્યક્તિ બાંધેલા હોય, કોઈ બોલેલા હોય તો સ્ટાફવાળાને બધાને કે એને પૂછ્યું કે ભાઈ તમે આ નૈનાબેન વિરુદ્ધમાં તમે પોલીસ ફરિયાદ નોંધાવો એમ ગોતી ગોતી અને ફરિયાદો એણે નોંધાવી છે. એમ જ આ બેન છે જે કુસુમબેન કરીને જે વ્યક્તિ છે, હવે એને કોઈ ઓળખતા નથી, કંઈ પાળખતા નથી આપણે, બરોબર. એ કુસુમબાને આરોપ
ફરિયાદ.
ફરિયાદદાર બનાવી અને એણે આખું ષડયંત્ર રચ્યું છે. રીમાબા આ ષડયંત્રમાં રીમાબા ઝાલા ખુદ છે, બાકી આના બીજા અન્ય પણ લોકો, આ રાજકીય લોકો છે, કોણ છે અમને બધી ખબર છે. પણ અત્યારે તો બેન જ્યારે ભાનમાં આવે ત્યારે બધી ખબર પડે કે કેટલા લોકો છે ને કઈ રીતનું એણે આખું ષડયંત્ર રચ્યું, તે આવું મજબૂર બનવું પડ્યું. કોઈ પણ માણસને નબળી માનસિકતા, નબળી ચારિત્રથી જે લોકોને બદનામ કરવામાં આવે છે તો એ લોકો મરવા મજબૂર થાય છે. એના જવાબદાર રીમાબા ઝાલા રહેશે.
ફરિયાદ દાખલ કરશો તમે?
હા, ફરિયાદ દાખલ તો અભી સર 5, એક રીમાબા ઝાલા ઉપર અમારો મુખ્ય આરોપી છે અને અન્ય બીજા 5 લોકો છે, એના વિરુદ્ધ પણ અમે ફરિયાદ નોંધાવવાના છીએ.
અપેક્ષા શું છે? કેવા પ્રકારની ન્યાયની માંગ છે?
અમારી સરકારશ્રીને હર્ષ સંઘવીને એક જ માંગ છે કે આ bhavnagar જિલ્લાનું જે તંત્ર ડહોળ્યું છે આખું, કે છેલ્લા 3 મહિનાથી કે આ તંત્રને ગેરમાર્ગે દોરવા, કેસોના ખોટા સવાલો કરવા, ખોટા કેસો ઊભા કરવા, આવા જ કૃત્યોના કામ છે બધા. ડીવાયએસપી રીમા ઝાલા છે તે એ આવું જ બધી જગ્યા ઉપર જે બધા જે કાંઈ કેસ છે એના જે સવાલ કરવા જાય છે ત્યાં આવું જ કરે છે. જેમ કે પોતાનો કોર્ટ અને જજ બની ગઈ હોય જિલ્લાનો, એની ઘોડી વર્તન કરે છે અને સંપૂર્ણ સત્તા સર્વોપરી કે મારી જ પાસે રહેવી જોઈએ એમ.
શું ન્યાયમાં શું તમારી માંગ, શું કામગીરી થવી જોઈએ?
ન્યાયમાં સાહેબ આમાં તો એવું છે કે એને રીમાબા ઝાલા સસ્પેન્ડ થવા જોઈએ, બીજા નંબરની અંદર અમને ન્યાય મળવો જોઈએ અને જે આ મારી બેને સુસાઇડ કરવાનું કારણ જે કાંઈ છે તે રીમાબા ઝાલા જ છે અને એમના દ્વારા પોષિત જે માણસો છે એના દ્વારા કરવામાં આવ્યું છે.
આપે સાંભળ્યા મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાને અને તેમના પરિવારજનોને. તેમણે ડીવાયએસપી રીમાબા ઝાલા સામે આક્ષેપો લગાવી રહ્યા હતા. જો કે હાલ તેમણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે, તેને લઈને બોટાદમાં એક જાણવા જોગ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે અને હવે જ્યારે આ સમગ્ર મામલે મહિલા કોન્સ્ટેબલ naina baraiya છે તે હવે શું ખુલાસો કરે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.